રમતગમત ક્ષેત્રે અવ્વલ સિદ્ધિ પ્રાપ્ત કરતા શાંતાબા ગજેરા કેમ્પસ અમરેલીના વિદ્યાર્થી ભાઈ બહેનો. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો Amreli times news. સમાચાર વિગતે જોઈએ તો અમરેલી શાંતાબા ગજેરા શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે રાજ્ય લેવલની સ્પર્ધામાં મેડલ મેળવીને સંકુલની ગરિમા વધારી છે. તારીખ અગિયારથી તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન નવસારી ખાતે ખેલ મહાકુંભ ઓપન બેચ બહેનોની હેન્ડબોલ સ્પર્ધાનું રાજ્યકક્ષા લેવલે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યની શ્રેષ્ઠ શાળાઓના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં અમરેલીની શાંતાબા ગજેરા શૈક્ષણિક સંસ્થાની બીએલએસએસની બહેનોએ ભાગ લીધો હતો. આ સંસ્થાની હેન્ડબોલ ટીમે સતત શ્રેષ્ઠ પ્રદર્શન કરી ફાઇનલ સુધી પહોંચીને સુવર્ણ પદક પ્રાપ્ત કરી માત્ર ગજેરા કેમ્પસનું જ નહીં પણ સમગ્ર અમરેલી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ ટીમમાં ગજેરા કેમ્પસની રુષિતા સોલંકી, મીના વેગડ, ક્રિષ્ના પરમાર, બલદાણિયા હિરલ, હેમાંગી જાની, નિધિ બારિયા, કિરણ મેર, જેનિશા મકા મકવાણા વગેરે વિદ્યાર્થીનીઓએ હેન્ડબોલમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી સુવર્ણ પદક સાથે વિજેતા થઈ હતી, જે શાંતાબા ગજેરા શૈક્ષણિક કેમ્પસની અને અમરેલી જિલ્લાની ગૌરવપૂર્ણ બાબત ગણાવી શકાય. આ બહેનોએ રાજ્યકક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરી રાજ્ય કક્ષાએ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. સાથે જ આ સંસ્થાના તજજ્ઞ શૈક્ષણિક સ્ટાફ દ્વારા ઉત્તમ શિક્ષણ સાથે વિદ્યાર્થીઓને રમત ગમત ક્ષેત્રે અનુભવી કોચ દ્વારા શ્રેષ્ઠ પ્રશિક્ષણ આપી બાળકોનું શ્રેષ્ઠ ઘડતર કરવામાં આવી રહ્યું છે, જેને પરિણામે આ બહેનોએ આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જે બદલ સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરાએ સમગ્ર વિજેતા ટીમ અને કોચને અભિનંદન પાઠવી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ સંસ્થાના વિદ્યાર્થીઓ સિદ્ધિ પ્રાપ્ત કરતા સંસ્થા ખાતે વિજેતા બાળકોને પ્રોત્સાહિત કરવા સંસ્થાના પટાંગણમાં બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અશોકભાઈ ગજેરા, ગિરધરભાઈ ગજેરા, મંત્રી શ્રી ચતુરભાઈ મનસુખભાઈ ધાનાણી તેમજ કેમ્પસ ડાયરેક્ટર શ્રી વસંતભાઈ પેથાણી વગેરે મહાનુભાવોએ હેન્ડબોલ વિજેતા ટીમ તથા રવિભાઈ નાવડિયા અને ટ્રેનર કમલેશભાઈ ભાલિયા અને ભૂમિબેન ડાંગરને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, Amreli times news, Amreli.
Shrimati Shantaben Haribhai Gajera campus Vidyasabha Amreli ખાતે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ અંતર્ગત hockey, handball, swimming, shooting, athletic, judo છ રમતો કાર્યરત છે. ત્યારે અત્યારે કેએમ કે ખેલ મહાકુંભ અ, ગુજરાત રાજ્યમાં શરૂ છે, તેમજ એસજીએફઆઈ નેશનલ શરૂ છે. આ રમતોમાં જે વિદ્યાર્થીઓએ અ, નેશનલ અને રાજ્ય કક્ષાએ મેડલ પ્રાપ્ત કરેલ હતા તેઓનું સન્માન કરવામાં આવ્યું અને અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા આપવામાં આવી કે જે વિદ્યાર્થીઓ નિયમિત પ્રેક્ટિસ કરે છે અને રમતગમત પ્રત્યે પોતાની જે નિયમિત પ્રેક્ટિસ કરી અને આગળ વધી રહ્યા છે. તે હંમેશા પોતાના જે અંદર સુષુપ્ત શક્તિઓ છે તેને જાગૃત કરી અને નિયમિત રીતે પ્રેક્ટિસ કરી અને નેશનલ નહીં પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ જઈ શકે છે. અને જે વિદ્યાર્થીઓએ આ સન્માન થતાં જોયું તે વિદ્યાર્થીઓએ પણ પ્રેરણા મેળવી કે આપણે પણ નેશનલમાં જઈ અને મેડલ પ્રાપ્ત કરીએ. તો આ સન્માન જે વિદ્યાર્થીઓએ નેશનલમાં હોકી રમત, જુડો રમત તેમજ હેન્ડબોલ અને એથ્લેટિક્સમાં વિદ્યાર્થીઓએ અત્યારે નેશનલમાં ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે, તે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ ક્ષણે સંસ્થાના ટ્રસ્ટી શ્રી ગિરધરભાઈ ગજેરા ઉપસ્થિત હોય, ખાસ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને સન્માન કરાવવામાં આવ્યું અને સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા તેમજ તમામ ટ્રસ્ટ મંડળ અને ખાસ સંસ્થાના મંત્રી શ્રી ચતુરભાઈ ખૂંટ જેઓ અત્રે ઉપસ્થિત છે તે તમામ વતી આ બધા વિદ્યાર્થીઓ તેમજ કોચશ્રીઓ અને ટ્રેનરશ્રીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ અને આગળ પણ આવી જ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવી આશા સાથે સૌને અભિનંદન. Thank you.